ત્યારે સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી એક કાર પલટી મારી ગઈ છે. ત્યારે ક્રેટા કારમાં સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થી સવાર હતા. ત્યારે ઘટનામાં દિશા જૈન નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે, તો અન્ય ત્રણ વિદ્યાર્થીઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે કાર ઓવર સ્પીડમાં હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે 20 ફૂટ જેટલી કાર ઢસડાઈ અને પલટી મારી ગઈ છે. ત્યારે ડાયમંડ બુર્સના ડ્રીમ સિટીના ખુલ્લા રોડ પર આ ઘટના બનવા પામી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ઓવર સ્પીડમાં કારને હોવાને લઈને કાર પલટી મારી હોવાનું અનુમાન કરાયું છે. સુરતમાં તેમાં વિદ્યાર્થીઓ ભરેલી આ કાર પલટી મારી ગઈ છે. ત્યારે ક્રેટા કારમાં સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સવાર હતા. ત્યારે આ ઘટનામાં દિશા જૈન નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. ત્યારે અન્ય ત્રણ વિદ્યાર્થીઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે કાર ઓવર સ્પીડમાં હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે 20 ફૂટ જેટલી કાર ઢસડાઈ હતી અને બાદમાં પલટી મારી ગઈ હતી. ત્યારે ડાયમંડ બુર્સના ડ્રીમ સિટીના ખુલ્લા રોડ પર આ ઘટના બનવા પામી હતી.